જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે બનાવીશું બાળકોનું મોસ્ટ ફેવરિટ ડોરા કેક, જે મારા ક્રિશિવની પણ બહુ જ ડિમાન્ડ હતી કે મમ્મા તું ડોરા કેક બનાવ, અને એવી ડિમાન્ડ હતી કે તમે નહીં, હું જોડે તમારી જોડે ડોરા કેક બનાવું તો જ મારે આ ડોરા કેક ખાવાની છે. એટલા માટે મેં આ ડોરા કેક મેં અને ક્રિશિવે રેડી કરી છે. તો તમે જુઓ રેસીપી. તો ચાલો આપણે રેસીપીનો વીડિયો જોઈ લઈએ. અહીંયા આપણે એક મોટા બાઉલમાં અડધો કપ મેંદાનો લોટ એડ કરીશું, અડધો કપ ઘઉંનો લોટ એડ કરીશું. ચાળણીની મદદથી ચાળવાનું છે, જેના લીધે બેટરમાં લમ્સ ના રહે. તો અહીંયા અમારે ક્રિશીભાઈ ઢોળફોડી કરે છે થોડીક. હવે આપણે આમાં અડધો કપ દળેલી ખાંડ એડ કરીશું. સારી રીતે ચાળી લેવાનું છે. હવે આપણે આમાં ચપટી બેકિંગ સોડા એડ કરીશું અને બધું મિશ્રણને સારી રીતે મિક્સ કરી દઈશું. અને મિક્સ કરવાનું કામ પણ અમારે વચ્ચે વચ્ચે ક્રિશીભાઈ કરતા જાય છે. હવે આપણે આમાં બે મોટી ચમચી મિલ્ક પાવડર એડ કરીશું, જે દૂધનો પાવડર આવે છે એ, અને બધું જ આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે આમાં એક ચમચી મધ એડ કરીશું. ધીરે ધીરે દૂધ એડ કરતા જશું અને બેટરને મિક્સ કરતા જશું. જેટલી જરૂર પડે એટલું આપણે દૂધ એડ કરતા જશું. અહીંયા આપણે આવી રીતનું બેટર છે એ તૈયાર કરી લીધું છે. તો તમે જોઈ શકો છો કે અહીંયા આપણું બેટર છે એ આવી રીતનું તૈયાર થઈ ગયું છે. અહીંયા આપણી પેન છે એ પણ ગરમ થઈ ગઈ છે. આપણે એ બેટરને આવી રીતે પાથરી દેવાનું છે. ગેસની ફ્લેમ આપણે એકદમ સ્લો જ રાખીશું. પણ લગાવીને આવી રીતે આપણે ડોરા કેકને ત્રણથી ચાર મિનિટ સુધી કૂક થવા દઈશું. ગેસની ફ્લેમ એકદમ સ્લો છે, એના લીધે ત્રણથી ચાર મિનિટ થશે જ. આપણે અહીંયા ડોરા કેક છે એક સાઈડથી કૂક થઈ ગઈ છે. હવે આપણે એને પલટાવી લઈશું. તો તમે જોઈ શકો છો કે અહીંયા આપણી ડોરા કેકનો કલર પણ બહુ જ સરસ આવી ગયો છે. તો અહીંયા આપણી ડોરા કેક છે એ તૈયાર થઈ ગઈ છે. તેને આપણે અલગ પ્લેટમાં કાઢી લઈશું. હવે આપણે આવી જ રીતે બધી જ ડોરા કેક છે તે તૈયાર કરી લેવાની છે. ડોરા કેક બનાવતી વખતે આપણે ખાસ ધ્યાન એ રાખવાનું છે કે ગેસની ફ્લેમ એકદમ સ્લો જ રાખીશું. જો તમે હાઈ ફ્લેમ ઉપર કરીશો તો ડોરા કેક છે એ બળી જશે અને ખાવામાં કડવો સ્વાદ આવશે, એટલે તેની મજા પણ નહીં આવે. અને જો તમે સ્લો ફ્લેમ ઉપર કરશો તો તે એકદમ પલટી પણ જશે અને સરસ બનીને તૈયાર થશે. તો તમે અહીંયા જોઈ શકો છો કલર પણ એકદમ સરસ આવ્યો છે.
અહીંયા આપણી બધી જ ડોરા કેક છે એ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એક ડોરા કેક લઈને તેની ઉપર ચોકલેટ સિરપ લગાવી દઈશું. તમને જે ચોકલેટ પસંદ હોય તે લગાવી શકો, ક્રીમ લગાવી શકો, જે પસંદ હોય તે લગાવી શકો છો. તમારા બાળકોને જે પસંદ હોય તે લગાવી શકો છો. અહીંયા આપણે ચોકલેટ સિરપને આવી રીતે લગાવી દઈશું. હવે આપણે તેની ઉપર બીજી ડોરા કેક આવી રીતે લગાવી દઈશું. હવે આપણે તેને કટ કરી લઈશું. ડોરા કેક છે તે ઝડપથી બનીને તૈયાર થઈ જાય છે, એટલો બધો ટાઈમ પણ નથી લાગતો અને બનાવવામાં, અને બહુ જ સરસ બનીને તૈયાર થાય છે. અહીંયા રેડી છે બાળકોની મોસ્ટ ફેવરિટ ડોરા કેક, જે ખાવામાં એકદમ સોફ્ટ અને બહુ ટેસ્ટી બનીને તૈયાર થઈ હતી. ક્રિશિવને તો બહુ જ પસંદ આવી હતી. તમને લોકોને પણ જો આ રેસીપીનો વિડીયો પસંદ આવ્યો હોય ને તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હા, બેલ આઇકન દબાવવાનું નહીં ભૂલતા અને કોમેન્ટ કરીને જરૂરથી કહેજો કે તમને મારો આ રેસીપીનો વિડીયો કેવો લાગ્યો છે.